હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે વાત કરીશું સરસ્વતી તાલુકાના દરેક ગામના સરપંચોના નામ. નંબર એક છે ખારેડા, અભયસંગજી મેવાજી ઠાકોર. નંબર બે વાંછલવા, રામસંગજી કાકુજી ઠાકોર. નંબર ત્રણ રવિયાણા, કાનજીજી લીલાજી ઠાકોર. નંબર ચાર હેદરપુરા, રાબિયાબેન આલમશાહ ફકીર. નંબર પાંચ કિંબુઆ, તારસંગજી મણાજી ઠાકોર. નંબર છ વામૈયા, દલાજી પ્રતાપજી ઠાકોર. નંબર સાત વાયડ, અદેસિંહ ખેમાજી યાદવ. નંબર આઠ જેસંગપુરા, જેમાબેન વીરજીભાઈ સુથાર. નંબર નવ છે રખાવ, થાનાજી આલાજી ઠાકોર. નંબર દસ ઓઢવા, બકાભાઈ વિરમભાઈ ચૌધરી. નંબર અગિયાર ટાંકવાસણા, ભરતજી આલસંગજી ઠાકોર. નંબર બાર તારુસણ, જેઠીબેન પ્રહલાદભાઈ બ્રાહ્મણ. નંબર તેર ઘનાસરા, મંગુબેન દેવચંદભાઈ જોશી. નંબર ચૌદ રૂગનાથપુરા, અર્જુનજી નાગજીજી ઠાકોર. નંબર પંદર વડિયા, લાલજીજી દેસળાજી ઠાકોર. નંબર સોળ કાનોસણ, રઘુસિંહ પ્રવીણસિંહ ઠાકોર. નંબર સત્તર ગણેશપુરા, શાંતાબેન તેજાભાઈ રબારી. નંબર અઢાર બાલવા, સુશીલાબેન ખેમચંદભાઈ પરમાર. નંબર ઓગણીસ ભૂતિયાવાસના, રાજપૂત ચેતનાબેન વિક્રમજી. નંબર વીસ કાંસા, ભંગી ભાવેશભાઈ રણછોડભાઈ. નંબર એકવીસ ચારૂપ, રાજપૂત દક્ષાબેન રાજેન્દ્રસિંહ. નંબર બાવીસ વાઘી, ઠાકોર પ્રકાશજી હરિજી. નંબર ત્રેવીસ ખાલીપુર, મંજુલાબેન રમેશજી ઠાકોર. નંબર ચોવીસ બેપાદર, રીટાબેન ભૂપેન્દ્રભાઈ ચૌધરી. નંબર પચીસ જામઠા, અંધરાબેન જયંતિજી ઠાકોર. નંબર છવ્વીસ વોળાવી, ચંદુજી મફાજી ઠાકોર. નંબર સત્યાવીસ વારેડા, જયંતિજી જગબાલજી ઠાકોર. નંબર અઠ્યાવીસ કુબા, બબીબેન પુનાજી ઠાકોર. નંબર ઓગણત્રીસ સરિયત, મકવાણા મંજુલાબેન કુબેરભાઈ. નંબર ત્રીસ ગોલીવાડા, તાનજીબેન કીર્તિજી ગોહિલ. નંબર એકત્રીસ ઉંદરા, લાલજીજી કુરશીજી ઠાકોર. નંબર બત્રીસ દેલિયાથરા, કૃષ્ણાબેન દિનેશજી ઠાકોર. નંબર તેત્રીસ કચેલી, મંજુબેન રેવાભાઈ ચમાર. નંબર ચોત્રીસ મેલુસણ, કમસીભાઈ બબાભાઈ રબારી. નંબર પાંત્રીસ મોટા નાયતા, ઠાકોર વિક્રમજી પરબતજી. નંબર છત્રીસ નાના નાયતા, ઠાકોર અર્જનજી કડવાજી. નંબર સડત્રીસ મોરપા, રબારી કમસીભાઈ જુરાભાઈ. નંબર અડત્રીસ રેંચવી, રબારી રમેશભાઈ નાગજીભાઈ. નંબર ઓગણચાલીસ સોટાવડ, રબારી રાણાભાઈ Jaymalbhai. Number ચાલીસ નાના વેલોડા ઠાકોર ભરતજી દિનેશજી. નંબર એકતાળીસ મોટા વેલોડા દેસાઈ રેખાબેન અમરતભાઈ. નંબર બેતાળીસ કાલોધી ઠાકોર વિજાબેન પ્રધાનજી. નંબર તેતાળીસ લોધી વિક્રમજી કલસંગજી ઠાકોર. નંબર ચુમ્માળીસ અઘાર વિમુબેન ગાંડાજી ઠાકોર. નંબર પિસ્તાળીસ કોરાવટ જવાબેન અમરતભાઈ રબારી. નંબર છેતાળીસ સાનોદરડા બાબુભાઈ લીલાભાઈ રબારી. નંબર સુડતાળીસ સિયોલ ભીખાભાઈ સવાભાઈ ભંગી. નંબર અડતાળીસ વડુ સુરસંગજી બેચરજી ઠાકોર. નંબર ઓગણપચાસ લાખડપ રતનજી મણાજી ઠાકોર. નંબર પચાસ ભીલવણ આસિફભાઈ ઉસ્માનભાઈ બાદરપુરા. નંબર એકાવન અજુજા જબુબેન સોમ સોમરતજી ઠાકોર. નંબર બાવન મુના હંસાબેન દિનેશભાઈ ચમાર. નંબર ત્રેપન પાટસણ વિતાબેન કેસરભાઈ રબારી. નંબર ચોપન દેલવાડા વિજાબેન મોગજીજી ઠાકોર. નંબર પંચાવન અમરપુરા જુવેરિયાબેન અબ્દુલ માજીદ માછલિયા. નંબર છપ્પન એદલા રબારી સુરજબેન અમૃતભાઈ. નંબર સત્તાવન જગરાલ પરમાર સંજયકુમાર નટવરભાઈ. નંબર અઠ્ઠાવન અબલોવા નીતાબેન અલ્પેશજી ઠાકોર. નંબર ઓગણસાઠ વાગડોદ રબારી રેખાબેન મેઘરાજભાઈ. નંબર સાઠ ગુલવાસણા રબારી આશાબેન પ્રવીણભાઈ. નંબર એકસઠ ઝાંખા ભીલ બાબુભાઈ લાખાભાઈ. નંબર બાવન વાસણી ગજરાબેન જયંતિભાઈ ઠાકોર. નંબર ત્રેસઠ લક્ષ્મીપુરા સલીમ અનવરશા ફકીર. નંબર ચોત્રીસ કાતરા સમાલ વસંતાબેન મદારજી ઠાકોર. નંબર પાંસઠ મેસર ઠાકોર રંગુજી ચંદુજી. નંબર છાસઠ અજીમણા ગંગાબેન કાનજીભાઈ દેસાઈ. નંબર સડસઠ સાગોડિયા જવાનજી હાલોજી ઠાકોર. નંબર અડસઠ કુંતાવાડા પ્રીતિબેન લાલાભાઈ દેસાઈ. નંબર ઓગણસિત્તેર ઝાડેશ્વર પાલડી હેતલબેન રાજસીજી ચાંગેચા. નંબર સિત્તેર ખોડાણા સંતોકબેન લાલજીજી ઠાકોર. નંબર એકોતેર કોઈટા કંચનબેન રણજીતજી ઠાકોર. નંબર બોતેર ઊંટવાડા તારસંગજી બાબુજી ઠાકોર. નંબર તોતેર વાણા પ્રકાશજી માહેકજી ઠાકોર. નંબર ચુમ્મોતેર સાંપરા ઠાકોર કનુજી ગેમરજી. નંબર પંચોતેર વધાસર ચૌધરી ભાણભાઈ બાબાભાઈ. I hope video તમને ગમ્યો હશે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે યુટ્યુબ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય માતાજી.